જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો વરસાદ આવેલો છે, સવારનો ચાલુ છે, અત્યારે ઘડીક બંધ થઈ ગયો, 10 વાગી ગયા છે. તો આ પાણી ભરાઈ ગયા છે ખેતરોમાં, જોઈ શકો બધામાં. આમાં એટલું બધું પાણી નહીં, પણ સવારનો લગભગ 8 વાગ્યાનો ચાલુ છે, 7-8 વાગ્યાનો. હજી ઝરમર ઝરમર ચાલુ જ છે. એટલે બધું હાથી બાકી હાથી હાકી નાખ્યું હતું, નેદવાનું બાકી રહી ગયું. આ ઓલી એટલે જો કોક ભાઈ છત્રી લઈને આવે તો જાય કે ખેતરમાં જોવા આવ્યો હોય ને. એમાં છે હાથી બાથી હાકીને કમ્પ્લીટ કર્યું, ખાલી નેદવા કે પડ્યું રહ્યું. માંડવી જોઈ શકો તમે. 10 વાગી ગયા, ચા બનાવ્યો, હવે ખાઈ લઈએ. આખો દી કઈ ઉપાધિ નહીં. દહીં બે ચા બનાવ્યો જો, ને બે દહીં એણે, આ દહીં છે બે 10 રૂપિયા વાળો દુકાનેથી. આમાં શાક જાણ્યું છે કે અહીંયામાં હવે ખોલે છે, ખુલે તો હાસું ને પછી મારે જવું પડશે ખોલવા. મને એવું લાગે છે કે ખોલવું જ પડશે, નહીં ખુલે એટલું બધું અહીંયા ટાઈટ જ દઈ દીધું. તો હું ખોલી નાખું હવે. લવ ખોલી નાખ્યું છે હવે. એમાં હવે કેવાનું શાક હોય તો આપણે કઈ ખબર નહીં. કેવાનું શાક બનાવ્યું? સેવલી. સેવલી એટલે ફુલવડીનું શાક બનાવ્યું છે ને સાથે
રોટલા.
બીજું સેવલીને આરે શું છે? તુરિયું. 10 વાગી જાય તો ખાઈ લઈએ અમે. 10 વાગે જ ખાઈએ અમે, પછી આખો દી કંઈ ખાવાનું નામ ન હોય. તો સેવલી છે, દહીં છે, ચા બનાવ્યો છે, બાજરાનો રોટલો સાથે, એટલી વસ્તુ બનાવી. તો હવે ખાઈ લઈએ. વરસાદ ક્યાં કે વરસાદ રે એવું નથી લાગતું મને, એવું દેખ્યા કે આટલું તો ગાઉ નહીં, ઘરમાંથી બહાર નથી કાઢ્યું, અંદર જ રાખ્યું કે પાછળ કંઈ ઝૂંપડું નથી એટલે અંદર જ રાખવું પડે. બારોબાર વરસાદ બહુ કીચડ બહુ થાય તો ખરવા થવાની બીક રહે એની હિસાબે. તો હવે અમે ખાઈ લઈએ છે.
સાતો ના. ચા ટાટો પડે તો પછી કેમ ખાવું? ગરમી ગરમ હોય તો બસ. તો સાઈ નાખી દીધો, તો હવે અમે ખાવા બેઠી જઈએ.